હે, મોઢું ક્યાં હતાડે તું? મોઢું ક્યાં હંતાડે? હે, ક્યાં મોઢું હંતાડે? મોઢું હંતાડી ગઈ ચકુડી, મોઢું હંતાડી ગઈ.
લહરપટ્ટી લેવી. હાલો તો લહરપટ્ટી તાર ફળિયામાં ફિટ કરી દેજો, અહીંથી મોકલાવું હો. તાર પપ્પાને કહેજો ફળિયામાં ફિટ કરી દે.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અત્યારે વાગ્યા છે 10 અને દિત્યાબેન પણ તૈયાર થઈ ગયા છે, એને જવું છે ભણવા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું થઈ ગઈ છે તૈયાર.
જ જવું છે.
ભણવા.
દિત્યાને જવું છે ભણવા, એને ભણવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું આગળ એને ફટાફટ ભણવા મૂકી આવું. આપણે થોડું ઘણું કામ બાકી છે.
નહીં મારી મમ્મી.
હા.
નહીં મારે પપ્પા.
ઓકે, તો એને એના પપ્પા હમણાં મૂકી આવશે ભણવા અને મારે થોડું ઘણું કામ બાકી છે અને થોડુંક થઈ ગયું છે, તો દિત્યા ભણવા જશે એ ટાઈમમાં હું મારું કામ પતાવી લઈશ. હાલો, તો અત્યારે વાગી ગયા છે 4:30 અને અમે ઉઠી ગયા છે ને આજે તો સવારનો વિડીયો ચાલુ કરવાનો ટાઈમ જ નથી મળ્યો, કેમ કે આજે કામ હતું અહીંયા. આજે બધું છે ને અહીંયા બધી સાફ સફાઈ ચાલુ હતી. આ બધે બેરલમાં જવાર ને ભરતા હતા અને આ બધી બાચકા ને ગોઠવતા હતા અને પછી બધે અહીં નીચે ધોયું ને પોતા કર્યા અને એવું બધું કર્યું ને તો બહુ વાર લાગી ગઈ હતી, થાકી ગઈ હતી હું પણ. પછી સીધી સૂઈ જ ગઈ હતી અને બસ જો હવે ઉઠીને વિડીયો ચાલુ કર્યો છે. તો દિત્યા તો હજી સૂતી છે, પણ હવે દિત્યાને છે ને ઉઠાડવી પડશે, બાકી એ સાંજના પણ સૂશે નહીં. એટલે ચાલો તો આપણે પહેલાં દિત્યાને ઉઠાડી દઈએ. દીતુ, હે દીતુ, હું તો એમ કહેતી હતી કે ચાલો આપણે દિત્યાને ઉઠાડી દઈએ, તો દિત્યાબેન તો જાગતા લાગે. હે, મોઢું ક્યાં હતાડે તું? મોઢું ક્યાં હંતાડે? હે, ક્યાં મોઢું હંતાડે? મોઢું હંતાડી ગઈ ચકુડી, મોઢું હંતાડી ગઈ. કુકુ કુચુ કુચુ. દિત્યાને આપણે કેમેરો લઈને આવીને એટલે દિત્યા જો મોઢું હંતાડી ગઈ. તો ચાલો, અત્યારે તો એ બધું ચાલે છે, તો હું પેલા દિત્યાને મૂડમાં લઈ આવું, પછી મળીએ.
આ મખાના ખાવા દાદી. ખાવા. ખાવા.
નથી ખાવા તો કાંઈ નહીં. ચાલો, તો દિત્યાને અત્યારે મખાના ખાવા હતા, તો મેં એને મસાલાવાળા મખાના બનાવી દીધા છે. બેસી જા,
આખું લે, આખું લે.
બેસ.
આખું લે જા.
હું આખું લઈ આવું. આખા આવી ગયા આમાં દીકુ.
તો જશે.
હવે નથી એટલા ખાઈ જા, તારે એકલીને જ ખાવાના છે.
નહીં.
તો એ હા, ચાલો તો હવે મખાના બની ગયા છે મસાલેદાર.
તો ખાવા લાગ.
ચાલો તો અમે મખાના ખાઈ લઈએ. ચાલો, તમારે ખાવા હોય તો આવી જાઓ. ચાલો, તો 4-5 દિવસ પહેલા આપણે જે તુવેર દાળ હમી કરી હતી, એને આજે દાળ બનાવવાની છે. હું તમને બતાવું. જો મેં અહીંયા બધું ઘંટડોને તૈયાર કરી લીધો છે. આ છે મારો ઘંટડો, આ છે તુવેર. હવે આપણે એની દાળ બનાવવાની છે. મેં છે ને એને 4-5 દિવસ તેલ અને ખારો નાખી અને ઠારમાં અને તડકામાં અને 4-5 દિવસ સૂકવી રાખી હતી. અને જો આજે હું પાછી અગાસી ઉપરથી લઈ આવી છું ને હવે જોઈએ દાળ બને કે નહીં, નકર હજી પાછી 2-3 દિવસ એને સુકાવા દેવી પડશે. તો ચાલો આપણે જોઈએ.
ચાલો તો આપણે અહીંયા ઘંટડામાં જો આટલી દાળ ભરી છે, આ રીતના દાળ થાય છે આપણી મસ્ત. હવે આપણે છે ને આ બધી જે તુવેર છે, આમાં છે, આમાં છે, એ બધી તુવેર છે આપણે પહેલા ઘંટડામાં ભરી લઈએ. ચાલો તો અત્યારે વાગી ગયા છે 9:45 અને હું જો અત્યારે ફ્રી થઈ છું માંડ માંડ, કેમ કે દિત્યા અને મમ્મી બે છે ને જમીને સીધા વહી ગયા હતા બાજુમાં રમવા. એટલે રસોડામાં પતું કર્યું ને કેટલા બધા વાસણ હતા, એ બધા વાસણ એકલી ઉટકી લીધા ને ત્યાં 9:45 વાગી ગયા. અને 9:45 વાગી ગયા એટલે પછી આપણે આજે સવારે શાક બનાવવાનું છે તુરિયાનું. સવારમાં એટલો ટાઈમ નહીં મળે સુધારવાનો, કેમ કે દિત્યા હેરાન કરતી હોય ને, એટલે હું ઉઠું તો પાછી દિત્યા ઉઠી જાય ને સવારે પપ્પાને જવાનું હોય નોકરી, એટલે મારે વહેલું ટિફિન બનાવવાનું છે. તો મને એમ થયું કે લાવ ને હું અત્યારે જ આ સુધારી ને ફ્રીજમાં મૂકી દઉં એટલે સવારે સીધું વઘારવા જ થાય. તો જો હું અત્યારે છે ને આ તુરિયા સુધારવા બેસી ગઈ છું ને દિત્યા અને મમ્મી હજી આવ્યા નથી, ક્યાંક રમવા ગયા છે અહીંયા પાડોશમાં, ને નરેશ એનો મોબાઈલ જોવે છે ને હું કહું હાલ ને હું આ કરી નાખું, બાકી સવારે મને જ નડવાનું છે. એટલે હું અહીંયા શાકની તૈયારી કરું છું સવારના. તો આવું બધું ચાલે છે અત્યારે તો.
તો શું લઈ દઉં?
તારે શું લેવું છે?
રહાઈ પતિ દે.
લહરપટ્ટી લેવી? હાલો તો લહરપટ્ટી તાર ફળિયામાં ફિટ કરી દેજો, અહીંથી મોકલાવું હો. તાર પપ્પાને કહેજો ફળિયામાં ફિટ કરી દે.
હા હા.
ગાયત્રી આગળ બસમાં આવે જ છે તમારા ઘેરે.
તો દાય છે.
ડાય છે?
હા, તો યુગની ના જાહે કે?
હા, તો યુગની ન્યા વઈ જાય.
યુગ નથી તો મોબાઈલ જોઈ.
તો હુઈ જાજો.
હા.
હુઈ જાજે, નકર હું ન્યા મોકલે તાર ઘેરે.
કોને?
ગાયત્રી માને.
પૂગી ગયા, આગળી પૂગી જાહે કે?
હા, પહોંચી જાય. હુઈ જાજે, નકર આવશે પછી.
હા, વોકિંગ કરવા જાવ.
હા, હું ફોન કરવા જાઉં.
મને આવવું.
હું તેડી જાઉં.
ચાલો તો હવે આપણે આવી ગયા છે નરેશની ઓફિસની અંદર. તો નરેશ અત્યારે જો અહીંયા એનું કામ કરી રહ્યા છે. હા,
હેલો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. જો કે સ્વાગત તો કરી લીધું છે, હું પણ ફરીથી સ્વાગત કરું.
હમણાં એ
તો કામમાં અત્યારે એટલો બિઝી છે કે એક 4 દિવસનું કામ છે મારે. 4 દિવસનું કામ હજુ મેં શરૂ નથી કર્યું. એ 4 દિવસનું કામ મારે 3 કલાકમાં પૂરું કરવાનું છે. હજુ મારે શરૂ નથી થયું. હવે ફરીથી મારે એ ક્લાયન્ટને કહેવું પડશે કે મને 4 દિવસ વધુ આપ. થોડુંક શરમાવવું પડશે.
આપશે આપશે.
હા, એ આપી તો દે, થોડુંક શરમાવવી પડશે એને, કેમ કે થોડુંક વધુ કામ લઈ લીધું ને ટાઈમ નથી મળતો.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. બધા મજામાં ને? ખાઈ લીધું બધાએ?
જો તમને આ વિડીયો આજનો સારો લાગ્યો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Good night, bye.
Good night, bye.